સાહેબ, ગઈકાલે રાતના હત્યાની ઘટના બની છે, શું ઘટના છે?
ઘોઘા પોલીસ સ્ટેશનના ભુતેશ્વર ગામનો બનાવ છે, જેમાં ભોગ બનનાર અને આરોપી સાથે ઝઘડો થયેલો અને બાદમાં આ ભોગ બનનારને 108થી સારવાર અર્થે સીએચસી સેન્ટર ઘોઘા લાવવામાં આવેલા અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયેલું છે. આ હકીકત એવી છે કે ભુતેશ્વર ગામે જે ભોગ બનનાર પિયુષભાઈ, તેના ધર્મપત્ની મધુબેન અને તેની દીકરી પરિતાબેન, તેઓને ત્યાં ભૂતેશ્વરના જે બસ સ્ટેન્ડ પાસે એક જમવાની લોજ છે, જેમાં ગઈકાલે રાતે 10:30ના અરસામાં બે આરોપી જે છે સુનિલ અને હાર્દિક, તે બંને આવે છે અને આ સુનિલ અને હાર્દિકને ભોગ બનનાર જે પિયુષભાઈ સાથે જમવા બાબતે બોલાચાલી થાય છે અને તેના વચ્ચે ઝઘડો થાય છે. બાદમાં આ સુનિલની પાસે છરી નેફામાંથી કાઢી અને હાર્દિક જે છે એ લાકડી વડે ભોગ બનનાર પિયુષભાઈને માથાના ભાગે અને કમરના ભાગે જીવલેણ ઈજા કરે છે અને સાથે રહેલા જે મધુબેન અને પરિણીતાબેનને બી માર મારે છે. સારવાર દરમિયાન જે ભોગ બનનાર પિયુષભાઈનું મૃત્યુ થતાં ખૂનમાં પરિણમે છે. આ કામે ઘોઘા પોલીસ દ્વારા તેના દીકરી પરિણીતાબેનની ફરિયાદ લેવામાં આવેલી છે અને જે આરોપી જે છે સુનિલ અને હાર્દિકને વહેલી તકે અટક કરવાની કામગીરી હાલમાં ચાલુ છે.